હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાડીએ આંટો મારવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો ખેતર ભર્યા છે પાણીના. જે વરસાદ વધારે થયો એના હિસાબે ને કપાસ પણ હાવ પૂરા થઈ ગયા છે. તો તમને અંદર જઈને પણ બતાવું કપાસ કેવો થઈ ગયો છે તે. અને જુઓ મિત્રો, પાણીનું આખું ભર્યું હતું પણ હવે આટલું ખાલી થયું છે. લગભગ 10એક દિવસથી એક જ ધારો 10-15 દિવસથી વરસાદ આવે છે અને રોજ પાણી ભર્યું હોય છે. આપણે જે આ narmada kenal છે એને અડકતું જ આ ખેતર છે, એટલે ક્યાંય મિત્રો પાણીનો નિકાલ નથી આનો. એના હિસાબે બધા ખેતરો પાણી ભર્યા રહે છે. તો જુઓ મિત્રો, આ કેનાલના હિસાબે આપણે ઉપરવાસથી પાણી બધું આવે છે અને પાણીનો નિકાલ ક્યાંય છે નહીં. અને આ વધારે વરસાદ પડ્યો એના હિસાબે પાણી ભરાઈ રહ્યા હતા, એટલે જો આપણો કપાસ પણ બળી ગયો એવો થઈ ગયો છે. તો ચાલો અંદર જઈને બતાવું કેવો કપાસ થયો છે. તો જુઓ મિત્રો, કપાસમાં આટલું આટલું પાણી ભર્યું છે અને આ બાજુનું ખેતર પણ ભરેલું જ છે પાણીનું. પણ એમાં મિત્રો કાંઈ વાવેતર નથી કર્યું. એવડા એ લોકો આ પાણી ભરાય એના હિસાબે વાવેતર નથી કરતા, પણ આપણે તો વાવેતર કરી દેવી છીએ કે રે તો ભલે, ન રહે તો કાંઈ નહીં. અને આ મિત્રો દર વર્ષે અહીંયા તકલીફ આ છે જ તે. જો આવડો આવડો કપાસ હતો મિત્રો, આ કપાસ આજ ગોતરો આપણે ઉનાળામાં ઉગાડેલો હતો. લગભગ 2 મહિનાની ઉપરનો આ કપાસ થઈ ગયો હતો. અને આ વધારે વરસાદ આવ્યો એના હિસાબે આપણે આ પાણી ભરાઈ ગયું છે. હજી આટલું આટલું પાણી છે મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો. ને આપણે મિત્રો આ પાણી નિકાલ માટે ઘણી બધી રજૂઆતો પણ કરી છે, નર્મદા નિગમમાં પણ અરજીઓ પણ આપી છે, પણ કોઈ નિકાલનો રસ્તો થતો નથી. જો આવો કપાસ છે આ, પણ હજી મિત્રો આટલું પાણી ભર્યું છે અને કપાસ આવો થઈ ગયો છે. હજી વરાપ છે એટલે આમાંથી ઘણો બધો કપાસ સુકાઈ જાય છે, અમુક ટકા ફૂટશે. પછી જોઈવી છે મિત્રો કેવો થાય છે. જો સારો રહે તો રાખીશું, નહીંતર પછી કાઢી નાખશું ને કંઈક બીજું વાવશું. આપણે પહેલાં પણ મિત્રો જ્યારે વિડીયો બનાવતા હતા ત્યારે 40 45 દિવસ 50 દિવસની આજુબાજુનો કપાસ થયો ત્યારે પણ વિડીયોમાં આપણે કહેતા હતા કે આ પડામાં પાણી ભરાય છે એટલે કપાસ રહેતો નથી, છતાં પણ આપણે વાવી દઈએ છીએ. જો ઓછો વરસાદ રહે તો આમાં કપાસ સારા થઈ જાય છે. જુઓ મિત્રો, આખું ભર્યું હોય છે સામે સુધીને, પણ થોડું થોડું આમ પછી પાણીનો નિકાલ છે એટલે ધીમે ધીમે ખાલી થઈ જાય. હજી આટલું પાણી છે અને આવો કપાસ થઈ ગયો છે મિત્રો. જુઓ મિત્રો, કપાસ આડો પણ પડી ગયો છે. કપાસ સારો હતો મિત્રો, જો વરસાદ ઓછો રહ્યો હોત તો અત્યારે હાલ આપણો કપાસ કેડની આજુબાજુનો થઈ ગયો હોત. લગભગ 15 દિવસની આજુબાજુથી એક જ ધારો વરસાદ આવે છે અને વરસાદ પણ બહુ પડી ગયો છે. બાજુમાં પણ મિત્રો કપાસ જ છે, એ પણ બધો બગડી ગયો છે કપા. તો તમે જોઈ શકો છો, આમાં ગયા વર્ષે પણ મિત્રો કપાસ જ આપણે હતો, પણ ગયા વર્ષે પણ કપાસ આપણે બળી ગયો હતો પાણીના હિસાબે, એટલે આપણે કપાસ કાઢી અને પછી એરંડાનું વાવેતર કર્યું હતું. તો આ મિત્રો કપાસ કદાચ સારો થાય તો થાય, થોડોક ટેકરો સારો છે અને નીચે હજી એ પાણી ભર્યું છે થોડાકમાં. તો જુઓ મિત્રો, હજી આટલું આટલું પાણી ભર્યું છે અને બાજુમાં પણ હજી પાણી ભર્યું જ છે. આપણે આ ગટર છે એટલે ગટરમાં ને ગટરમાં નીકળી જાય છે. તો મિત્રો આગળના વિડીયોમાં પછી બતાવશું કપા કેવો થાય છે, ફૂટીને સારો થશે તો રાખશું અને એનો એ પણ પછી કેવોક ઉતરે છે, કેવોક થાય છે સારો, બધું આગળના વિડીયોમાં બતાવશું મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.